નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે જિજ્ઞાસા.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું ભવનાથમાં કોંગ્રેસનું મંથન, શું બે હજાર સત્યાવીસ માટે મજબૂત થશે સંગઠન, એક સવાલ છે. રાહુલ ગાંધીએ ક્લાસ લીધા છે ગુજરાત કોંગ્રેસના, શું ગુજરાત કોંગ્રેસ ફર્સ્ટ ક્લાસ ચાલશે ખરા? આ સવાલ એટલા માટે થાય કારણ કે ગુજરાત કોંગ્રેસે બે હજાર સત્યાવીસ માટે એક નવો ચીલો ચિતર્યો છે. આમ તો દેશભરમાં કોંગ્રેસ હવે સત્તામાં આવવા માંગે છે, ભાજપને હટાવવા માંગે છે અને એ જ ગુજરાતથી કોંગ્રેસ શરૂઆત કરવા માંગે છે. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જો દેશમાંથી ભાજપને હટાવવી છે તો આપણે શરૂઆત ગુજરાતથી કરવી પડશે, એટલા માટે કોંગ્રેસ પર ધ્યાન કર્યું છે, ગુજરાત કોંગ્રેસ પર ફોકસ રાખ્યું છે રાહુલ ગાંધી. તમને ખબર હશે કે અહીંયા કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું હતું. રાહુલ ગાંધી સતત ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. આ તેમની આજ વર્ષે આઠમી મુલાકાત થઈ ચૂકી છે અને હમણાં જે રાહુલ ગાંધીએ પિસ્તાલીસ છેતાલીસ દિવસ પહેલા જે નવા જિલ્લા પ્રમુખો નિમ્યા એમના પણ અલગ અલગ ક્લાસ લઈ રહ્યા છે. આ વખતનું એમનું બીજું વજન છે. અગાઉ એક પ્રશિક્ષણ શિબિર થઈ ચૂકી છે અને હવે ભવનાથમાં બીજી પ્રશિક્ષણ શિબિરની શરૂઆત થઈ ચૂકી છે. તેમાં અલગ અલગ ટાસ્ક આપવામાં આવી રહ્યા છે, હોમવર્ક આપવામાં આવી રહ્યું છે. આજના દિવસમાં પણ આજે તમામ જિલ્લા પ્રમુખોને ફિલ્ડ વિઝિટ માટે મોકલવામાં આવ્યા. પરંતુ સવાલ એ થાય કે આ ભલે ગમે એટલી ગતિવિધિ કરવામાં આવે, ગમે એટલા પ્રયત્નો કરવામાં આવે, પરંતુ કોંગ્રેસ એનું સંગઠન મજબૂત થશે ખરા? કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષથી કોંગ્રેસ સત્તા બહાર છે અને દરેક ચૂંટણીમાં ક્યાંક એમને લપડાક મળે છે. બે હજાર સત્તરને બાદ કરીએ, કારણ કે એ વખતે સિત્યોતેર બેઠક મળી હતી, બાકીની તમામ મોટા ભાગની ચૂંટણીમાં કોંગ્રેસનો રકાસ થયો છે. આ વખતે લોકસભા ચૂંટણીમાં સમખાવા પૂરતી એક બેઠક મળી, પરંતુ ત્યારબાદ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી એમાં પણ કોંગ્રેસનો રકાસ થઈ જાય છે. પેટા ચૂંટણી થઈ હમણાં, એમાં પણ એક પણ બેઠક ન મળી. આવી સ્થિતિમાં ગુજરાત કોંગ્રેસ કેવી રીતે બેઠી થશે એક મોટો સવાલ છે. અને આ જ શિબિરથી, આ જ પ્રશિક્ષણ શિબિરથી અવાજ એ ઉઠ્યો છે કે જે નવી નિમણૂક થઈ છે, એટલે કે જે પિસ્તાલીસ નવા જિલ્લા પ્રમુખો નીમવામાં આવ્યા, એકતાલીસ માફ કરશો, એકતાલીસ નવા જિલ્લા પ્રમુખો નિમ્યા છે, એમાં પણ એમાં પણ કેટલીક સડેલી કેરી છે એવો દાવો કર્યો છે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે. પહેલા રાહુલ ગાંધી કહેતા હતા કે લંગડા ઘોડા છે, અમુક રેસના ઘોડા છે, આપણે અલગ તારવવા પડશે, અને હવે સડેલી કેરીની વાત થઈ રહી છે. અને એમાં મહત્વની બાબત એ પણ સામે આવી કે પ્રતાપ દુધાત, એમની પણ અચૂક અહીંયા જે ચર્ચા એટલા માટે થઈ રહી છે કારણ કે એમની સતત ગેરહાજરી છે. હવે આખરે આ શું થઈ રહ્યું છે? સમાચાર એ પણ છે કે કદાચ પુંજા વંશ પણ નારાજ ચાલી રહ્યા છે, પ્રતાપ દુધાતનું પણ નામ ચાલી રહ્યું છે, તો પછી આવી રીતે કેવી રીતે બેઠી થશે કોંગ્રેસ, એક મોટો અહીંયા સવાલ છે. જિજ્ઞાસા.
બિલકુલ, સવાલ કોંગ્રેસ કેવી રીતે બેઠી થશે, પરંતુ અત્યારે તૈયારીઓ જે પ્રકારે કોંગ્રેસ કરી રહ્યું છે, લાગી રહ્યું છે કે આનું પરિણામ કદાચ શું ભવિષ્યમાં જોવા મળશે, પ્રશ્નાર્થ છે. કારણ કે જે વિકાસ તમે કહ્યું કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં પાટીદાર આંદોલન ઇફેક્ટ કરી ગયું હતું, એને બાદ કરતા પછી કોંગ્રેસનું પરફોર્મન્સ દરેક ચૂંટણીમાં નબળું રહ્યું છે. પરંતુ કોંગ્રેસના અધિવેશન પછી જે અત્યારે ખાસ કરીને આ શિબિર જે ચાલી રહી છે, પ્રશિક્ષણ શિબિર દસ દિવસ સુધી ચાલી રહી છે ને એમાં ખૂબ સારું માર્ગદર્શન કોંગ્રેસના મોટા નેતાઓ અહીં આવી રહ્યા છે અને આપી રહ્યા છે. પરંતુ મલ્લિકાર્જુન ખડગે જ્યારે આ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપે છે, એમણે સીધું એક વાત કરી હતી કે ચૂંટણી જીતીએ કે ન જીતીએ, પરંતુ સંગઠન મજબૂત બનાવવું ખૂબ જરૂરી છે. મલ્લિકાર્જુન ખડગે સીધા શબ્દોમાં કહી દીધું. અને પછી જ્યારે કોંગ્રેસના જિલ્લા અને તાલુકા પ્રમુખો નીમવામાં આવ્યા છે, એમાં પણ જે જે પ્રમુખોનું પરફોર્મન્સ નબળું છે એને લઈને પણ સીધી ટકોર કરવામાં આવી છે અને નારાજગી પણ મલ્લિકાર્જુન ખડગે વ્યક્ત કરી હતી. રાહુલ ગાંધી પણ ગુજરાત આવ્યા ગઈકાલે, એમને પણ શિબિરમાં હાજરી આપી અને લોકોને માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે આ પ્રશિક્ષણ શિબિરનું સમાપન થશે ત્યારે પણ રાહુલ ગાંધી ફરી એક વખત આવવાના છે.
જી
દસથી ઓગણીસ ઓક્ટોબર સુધી આ પ્રશિક્ષણ શિબિર યોજાઈ રહી છે. એટલે સવાલ જ સૌથી મોટો અત્યારે એ છે કે જે તૈયારીઓ અત્યારે કોંગ્રેસમાં દેખાઈ રહી છે, બે હજાર સત્યાવીસ વિધાનસભાને લક્ષ્યમાં રાખીને કદાચ કોંગ્રેસ બેઠું થવાની તૈયારી કરી રહ્યું છે, પરંતુ આ બધાની વચ્ચે હંમેશા કોંગ્રેસના સંગઠન પર સવાલો ઉઠતા રહ્યા છે, કોંગ્રેસમાં જૂથવાદના સવાલો ઉઠતા રહ્યા છે, ક્યાંક અંદરો અંદર નેતાઓ, સિનિયર નેતાઓ અને જુનિયર જે કાર્યકરો વચ્ચે બનતી નથી. બધા સવાલોની વચ્ચે શું કોંગ્રેસ હવે એકજૂટ થઈ અને કોંગ્રેસને મજબૂત કરવામાં પોતાનું કેટલું યોગદાન આપે છે એ પણ વિકાસ જોવાનું રહેશે.
હમ બિલકુલ, પ્રયત્ન તો ખૂબ થઈ રહ્યા છે અને બે હજાર સત્યાવીસ માટે જ જાણે કે રાહુલ ગાંધીએ બ્યુગલ ફૂંક્યું છે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા એક્શન લેવાઈ રહ્યા છે. અહીંયા દસ થી ઓગણીસ સપ્ટેમ્બર સુધી પ્રશિક્ષણ શિબિરનું આયોજન થયું છે ભવનાથમાં, જ્યાં નવા નિયુક્ત પ્રમુખોના રાહુલ ગાંધીએ ક્લાસ લીધા. ગઈકાલે આજે ક્લાસ લેવામાં આવ્યા, લગભગ સાડા ત્રણ કલાક સુધી સતત નવા જિલ્લા પ્રમુખો સાથે ફરી એકવાર સંવાદ થયો. સતત આ બીજી વારની આ શિબિર છે જેમાં પારદર્શક અને સમાવેશી નેતૃત્વ પસંદગીની વાતો થઈ રહી છે. લક્ષ્યાંક છે મિશન બે હજાર સત્યાવીસ. મુદ્દા કયા છે? ખેડૂતોની સમસ્યા, બેરોજગારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, આ તમામ એ મુદ્દા છે કે જે અગાઉથી અગાઉથી જ કોંગ્રેસ તેનું ટેસ્ટિંગ કરી ચૂકી છે. હવે આ જ મુદ્દા સાથે કેવી રીતે કોંગ્રેસ આગળ વધશે એ તો સવાલ છે. પરંતુ આજના દિવસમાં પણ આજના દિવસમાં પણ રાહુલ ગાંધી એક બાદ એક આ લોકોને હોમવર્ક આપી રહ્યા છે. આજે બધી બેઠકો થઈ રહી છે, એમાં સમાચાર એ આજે મળ્યા કે પહેલા આજ તમામ લોકોને ફિલ્ડમાં મોકલવામાં, પહેલા ઇન હાઉસ બધાને મીટિંગ કરવામાં આવી. આજે તમામ નવા જિલ્લા પ્રમુખો છે એમની ત્રણ ટુકડી બનાવી હતી અને અલગ અલગ જગ્યાએ એમને મોકલવામાં આવ્યા. કેટલાકને ઇકો સેન્સિટિવ ઝોન માટે કામગીરી સોંપવામાં આવી, કહ્યું કે તમે ઇકો સેન્સિટિવને લઈ ખેડૂતોને સમજાવો. બીજી ટીમને જેતપુર મોકલી કે જ્યાં પ્રદૂષણની સમસ્યા છે એની તમે ત્યાં સમસ્યા જાણો, લોકોને એ મુદ્દો સમજાવવાનો પ્રયત્ન કરો. ત્રીજી ટીમને ઘેડ પંથકમાં જળ ભરાવની સમસ્યા અને ખેડૂતોની પડતી તકલીફ જાણવા માટે મોકલવામાં આવી. આજે આ પ્રેક્ટિસ કરવામાં આવી હતી. બીજી બાજુ હવે રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. જ્યારે આ પ્રશિક્ષણ શિબિરનું સમાપન થશે ત્યારે રાહુલ ગાંધી હાજરી આપશે. ગઈકાલે માર્ગદર્શન આપ્યું હતું અને સમાપન વખતે પણ તેઓ હાજર રહેવાના છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ થાય, સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભલે રાહુલ ગાંધી અહીંયા આવતા રહે, પરંતુ એમના જે નિવેદન હતા કે ભાઈ લંગડા ઘોડા અલગ કરવાના, રેસના ઘોડા અલગ કરવાના, શું એ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે ખરા? કારણ કે અગાઉ રાહુલ ગાંધીએ ગુજરાતમાં નિવેદન એવું આપ્યું હતું અને હવે સડેલી કેરીની વાત થઈ રહી છે. પહેલા રાહુલ ગાંધીનું નિવેદન તમે ફરી એકવાર સાંભળી લો, જે તે સમયે શું કહ્યું હતું આ લંગડા ઘોડા અને રેસના ઘોડાને લઈ.
एक कार्यकर्ता ने मुझे बहुत अच्छी तरह बताया, कांग्रेस पार्टी के कार्यकर्ता ने, राहुल जी कहता है मुझे, राहुल जी ये कांग्रेस पार्टी में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी कांग्रेस पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए।
તો આ પ્રેક્ટિસની વાત કરી હતી રાહુલ ગાંધી અને પિસ્તાલીસ દિવસ પહેલા જ આ પ્રક્રિયા કદાચ થઈ ગઈ, કારણ કે નવા જિલ્લા પ્રમુખો નીમવામાં આવ્યા, કદાચ એમાં એનું પાલન થયું હશે, પરંતુ હજુ તો પિસ્તાલીસ દિવસ થયા છે અને ત્યાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એમ કહે છે કે આ તમામમાં ક્યાંક સડેલી કેરી પણ રહી ચૂકી છે. સડેલી કેરી આ જે ટોપલામાં આવી ગઈ છે એને હટાવવી જરૂરી છે. ખડગે ત્યાં સુધી કહ્યું કે ઘણા બધા જિલ્લા પ્રમુખો કામગીરી કરતા નથી. એમણે કહ્યું કે ભાઈ વાસનિકજી જે તેમના જનરલ સેક્રેટરી છે એમને પણ કહ્યું કે તમારે બનતી કાર્યવાહી કરવી જોઈએ. અને ત્યાં સુધી કેસી વેણુગોપાલે તો ત્યાં સુધી કહ્યું કે એક જિલ્લા પ્રમુખ તો સતત આપણી શિબિરમાં ગેરહાજર રહે છે, તાત્કાલિક એમની સામે હું કાર્યવાહી કરીશ. સડેલી કેરીને લઈ મલ્લિકાર્જુન ખડગે શું કહ્યું તે સ્ટેટમેન્ટ પણ સાંભળી.
और जो लोग काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा। अगर ऐसे लोग हैं, मुकुल जी, आप और ऑर्गेनाइजिंग सेक्रेटरी मिलके फौरन ऐसे लोगों को निकाल दो, क्योंकि एक सड़ा आम सारे को जो टोकरी में रहते सब आम को खराब कर देता। तो इसीलिए जो जल्दी जाने वाले हैं जाओ, दूसरे को उसमें वहां पर लाइए।
તો આજ અંગે વિશ્લેષણ કરીશું, વાતચીત કરીશું. મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાઈ ગયા છે, રાજકોટથી લાઈવ જોડાયા છે, એમની સાથે વાત કરીએ. જગદીશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
જગદીશભાઈ, રાહુલ ગાંધી કહીને ગયા હતા ગુજરાતમાં કે ભાઈ આ લગ્નના ઘોડા, રેસના ઘોડા આપણે અલગ કરવાના છે, અને મને લાગે છે કે હમણાં જે પિસ્તાલીસ દિવસ પહેલા નિયુક્તિ કરવામાં આવી નવા જિલ્લા પ્રમુખોની, એમાં બધું અલગ એમણે ફાળવણી કરી નાખી હશે. એ પિસ્તાલીસ દિવસ બાદ પણ જો મલ્લિકાર્જુન ખડગે કહે છે કે આમાંથી હજુ પણ સડેલી કેરી પડી છે, અને સાથે સાથે એમ પણ કહેવામાં આવ્યું કે બાર જેટલા બાર જેટલા જિલ્લા પ્રમુખો કામગીરી બરાબર નથી કરતા, એ યોગ્ય જ નથી, તો પછી શું એ લંગડા રેસના ઘોડા અલગ કરવાના બાકી રહી ગયા છે કે પછી આમાં જે સડેલી કેરીની વાત થઈ રહી છે એમાં આખી ડાળ જ બોગસ છે કે આખું મૂળ બોગસ છે?
જુઓ ભાઈ, આની અગાઉ અમદાવાદ સાબરમતીમાં જ્યારે રાહુલ ગાંધીએ લગ્નના ઘોડા અને રેસના ઘોડાની વાત કરી હતી ત્યારે પણ એણે એમ જ કીધું હતું કે તમને ટૂંક સમયમાં ખબર પડશે કે જેટલા લોકો લંગડા ઘોડા છે અને બગીના થઈને બેઠા છે અને બગીમાં છે એ લોકો જે છે રેસના ઘોડા થઈને બદલા છે, એને અદલ બદલ કરી નાખવામાં આવશે. એટલું જ નહીં, એણે એમ પણ કીધું હતું કે જે લોકો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ જેવા છે એને કોઈ પણ ભોગે હાંકી કઢાશે.
હમ
હવે એ ઘટનાને આજે તમે જુઓ છો કેટલો સમય થઈ ચૂક્યો છે, છતાં કશું જ થયું નથી. ઉલટાના જે બગીના ઘોડા છે એ અત્યારે રેસના ઘોડા તરીકે આ કમાન સંભાળીને બેઠા છે અને જે રેસના ઘોડા છે એ તો હજી હાસ્યામાંય છે અને રૂસણામાંય છે.
હમ
અત્યારે એટલા દિવસ પછી હવે પાછું જ્યારે જુનાગઢમાં ભવનાથની તળેટીમાં આ કહેવાતી પ્રશિક્ષણ શિબિર શરૂ થઈ, એમાં પણ પાછી એ જ વાત, એ જ જૂની કેસેટ. હવે ખાલી ફેર એટલો પડ્યો કે રાહુલ ગાંધીની જગ્યાએ ખડગેજીએ કીધું કે એક ટોકરીમાં ખડે સડેલી કેરી હોય તો બધાને એ સળવી નાખે અથવા તો ખરાબ કરી નાખે. કેસી વેણુગોપાલ કહે છે કે હું કોકને કાઢી મૂકીશ. એ બોલ્યા એના ત્રણ દિવસ થઈ ગયા, આનાથી મોટા કોઈ નેતા નથી, છતાં પ્રભાત દુધાત અમરેલીના ધારાસભ્ય છે, એનું કાંઈ આજ અત્યારે તમે હું ચર્ચા કરીએ ત્યાં સુધી લેશ માત્ર કોઈ ઓર્ડર નીકળ્યો નથી કે એની પર કોઈ ટીકા ટિપ્પણી થઈ નથી, એનો ખુલાસો પૂછવામાં આવ્યો નથી.
હમ હમ
ઉલટાનું કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર હેમાંગ રાવલ જે અમદાવાદથી આવ્યા છે, એણે તો બચાવ કર્યો કે ભાઈ એના કાકા પ્રતાપભાઈ દુધાતના કાકાશ્રીનું અવસાન થયું એટલે એ અવસાનને કારણે અહીંયા વ્યસ્ત છે એટલે નથી આવ્યા, બીજી કોઈ વાત છે નહીં.
હમ
સામે પક્ષે ખડગેજીએ કીધું નવ જેટલા જિલ્લા પ્રમુખોના કામ નબળા છે.
હમ
હવે એક તો હમણાં એને કામ સોંપવામાં આવ્યું એમાંય પાછા નબળા છે, અને એમાંય પાછા રાહુલ ગાંધીને શંકા છે કે કેટલાક લોકો બગીના ઘોડા હતા એ રેસના ઘોડા તરીકે પાછા નિમાઈ ગયા છે. બોલો, હવે આમાં તો સૌથી મોટી વિટંબણા એ છે કે સ્વયં અમ્પાયર પોતે જે છે ને એ દ્વિધામાં છે કે આઉટ આપવા કે કે રમાડવા.
હમ
બોલો, ખેલાડી તો દલીલ કરે સમજી શકાય, બેટ્સમેન કે બેટ બોલર કે બેટ્સમેન તો સમજે કે એ અપીલ કરે, પણ અમ્પાયરને તો ખબર હોવી જોઈએ ને સ્થિતિ શું છે.
હમ હમ
આમાં અમ્પાયર સ્વયં દ્વિધામાં છે કે આપણા ખરેખર બગીના ઘોડા કોણ છે, રેસના ઘોડા કોણ છે, ભાજપની બી ટીમ કોણ છે, કોને કાઢી મૂકવા, ક્યારે કાઢી મૂકવા, કાઢવા કે ન કાઢવા, આવી તો દ્વિધા છે.
હમ હમ હમ
એટલે સવાલ એ છે કે નેવું દિવસનું ફરી પાછું ખડગેજીએ અલ્ટિમેટમ આપ્યું છે, નેવું દિવસ, ત્રણ મહિનાનું.
હમ
હવે ત્રણ મહિનાના અલ્ટિમેટમમાં બધું આમને ગોફણિયા ઘાવ છે, કોઈ કોઈને કોઈ જાહેરમાં કોઈ વાત કરવામાં આવતી નથી, કોઈ નામજોગ વાત કરવામાં આવતી નથી, બધા લાજ કાઢીને બોલે છે. એટલે આનું કોઈ લાંબુ ભવિષ્ય કે કોઈ અસર હોય એવું જાણવા મળતું નથી.
હમ
કારણ કે પ્રશિક્ષણ તમે જ્યારે આપવા આવ્યા છો ત્યારે તમારું કોઈ લોકોને શું અપેક્ષા હોય અત્યારે કે જુનાગઢમાં દસ દિવસની પ્રશિક્ષણ શિબિર છે, એનો અર્થ એમ થવો જોઈએ કે બે હજાર ને સત્યાવીસમાં ગુજરાતની તમારે જો આ ચૂંટણી જીતવી હોય તો જુનાગઢ જે છે એ એપી સેન્ટર બનાવીને ત્યાંથી એક ફોર્મ્યુલા બહાર, એક બ્લુ પ્રિન્ટ બહાર નીકળવી જોઈએ ને. જેમ આપણે શિમલા કરાર કહેવાય છે એ ટાઈપનો કરાર તમારો થાય છે.
હમ
સરકાર તમે લોકોને પ્રશિક્ષિત કરો છો તો શું કરો છો? હવે કયા મુદ્દા સાથે લોકોની વચ્ચે તમારે જવું, ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે તમારે ડેમેજ કરવી, આમ આદમી પાર્ટીના ઉગતા સૂર્યને કઈ રીતે ઢાંકવો, કોંગ્રેસ ત્રીજા ક્રમમાં હાસ્યમાં ધકેલાતી જાય છે એવું જે વિચક્ષણો અથવા તો આલોચકો અથવા તો વિશેષ જે લોકો ચર્ચા કરે છે એ લોકો, વિશ્લેષકો, આ બધા જો કહેતા હોય તો આપણે ત્રીજા ક્રમે શું કામ આવી જઈએ છીએ? એના માટે તેને શું કરવું, આપણી ખામી શું છે અને ભવિષ્યમાં આપણે એને ખૂબીમાં કઈ રીતે પલટાવી શકીએ, એની કોઈ બ્લુ પ્રિન્ટ તો બહાર આવવી જોઈએ.
હમ
એને બદલે બ્લુ પ્રિન્ટ તો છોડો, લાલજીભાઈ દેસાઈ જે એના પ્રવક્તાએ કહ્યો તો એ છે અને સેવાદળના વડા છે, એણે કીધું કિસાન અધિકાર યાત્રાઓ ઠેર ઠેર ચાલી રહી છે, કોંગ્રેસે લોકો વચ્ચે જવાનું શરૂ કરી દીધું. અને હમણાં જ તમે તમારા ઇન્ટ્રોમાં જિક્ર કરી કે હવે લોકોને ફિલ્ડમાં જવાની વાત કરવામાં આવી છે કે તમે હવે ફિલ્ડમાં જાઓ, બરાબર, ઘેડ પંથકથી માંડીને અન્યત્ર.
હમ હમ
ભલા માણસ, ચોમાસામાં યાત્રા હોય નહીં ખેડૂતોની. પહેલી વાત તો એ કે ચોમાસામાં લોકો કામમાં હોય ભયંકર, ઘેડમાં તો અમસ્તું પણ ગોઠણબૂટ પાણી છે, ત્યાં કાંઈ જઈ શકાય એમ છે નહીં.
હમ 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 હમ
બાકીના જેટલા સમય જ્યાં પણ વિસ્તારો જે છે ક્યાંક અતિવૃષ્ટિનો પ્રોબ્લેમ છે અને ક્યાંક નિંદામણ સહિતના કામો છે ચોમાસું પાકના.
હમ
અત્યારે ખેડૂત ફ્રી હોય નહીં. હવે તમે અત્યારે અધિકાર યાત્રાથી માંડીને ગમે નામ ગમે એ આપો, હવે જોડાઈ જાય જેને અપેક્ષા હોય કે ભવિષ્યમાં આપણે કોંગ્રેસમાંથી ક્યાંક હોદ્દો વગેરે મળશે, પણ જે હુજુમ થવું જોઈએ લોકોનું એ તો સ્વાભાવિક છે, અત્યારે કામના સમયે થવું ન જોઈએ. આ નંબર એક રણનીતિની જી,
અને જગદીશભાઈ, આમાં મુદ્દાઓ તો મુદ્દાઓની ભરમાર છે, એવું નથી કે મુદ્દા નથી, ઘણા બધા એટલા બધા મુદ્દા છે થાળીમાં સજાવેલા, પરંતુ એનો ઉપયોગ થઈ શકતો નથી. એ મુદ્દાની વાત તો સાઈડમાં રહી જાય, પરંતુ કોંગ્રેસ પોતાના ઘરમાં જ લડી રહી છે. પ્રતાપ દુધાતનું પ્રકરણ કેમ સામે આવ્યું? ગઈકાલે મારી વાત પ્રતાપ દુધાત પાસે થઈ, એમની સાથે થઈ હતી. એમણે કહ્યું કે કેસી વેણુગોપાલ જોડે યોગ્ય માહિતી નથી પહોંચી. એમણે કીધું કે મેં મંજૂરી લીધી હતી, કદાચ આ પ્રદેશના નેતાઓએ ત્યાં બ્રીફિંગ બરાબર કર્યું હોત તો ઓન સ્ટેજ કેસી વેણુગોપાલ એવું ના બોલત કે ભાઈ મારે આ જિલ્લા પ્રમુખ હટાવવા પડશે.
હવે આપના જ આ વિધાન ઉપરથી કહું કે કેટલો જનરેશન ગેપ કે કેટલો પારસ્પરિક સંવાદનો ગેપ છે
હમ
કે એક ધારાસભ્ય કક્ષાનો વ્યક્તિ એ અહીંયા નથી આવતા તો એનું એણે રીઝન આપેલું છે લેખિતમાં, એની પણ કેસી વેણુગોપાલને ખબર નથી તો જનતાના પ્રશ્નોની શું તળું ખબર પડશે મને કહો.
હમ હમ
એટલે જ હું કહું છું કે આ ગ્રાસરૂટ ઉપર લેવાયેલા કે જોડાયેલા લોકોની વાત નથી, આ બધા પેરેશૂટમાંથી આવનારા લોકો છે.
હમ
કેસી વેણુગોપાલને સૌરાષ્ટ્રની ભૌગોલિક પરિસ્થિતિની ખબર નથી, એને પોલિટિકલી કોઈ ઝોન ક્યાં આવેલો છે અને શું અસર છે એ ખબર નથી.
હમ
રાહુલ ગાંધી એની રીતે બાદશાહતમાં ભોગવે છે ને એ જ જૂની કેસેટ વગાડે છે, વોટ ચોર ગાદી છોડ. પણ તમે કહો એટલે થોડા છોડી દે.
હમ
તમે અહીંયા આવીને સૌરાષ્ટ્રની જનતાને શું મેસેજ આપવા માગો છો? કોંગ્રેસ એનું શું નિહલાવી દેશે? તમે હમણાં કીધું સમસ્યાઓની ભરમાર છે. ભાઈ, ભરમાર તો આખે દુનિયામાં છે.
હમ
બેરોજગારીની ભરમાર છે, બેરોજગારીથી માંડીને મોંઘવારીની છે, મોંઘવારી પછી અસલામતીની છે, અસલામતી પછી અરાજકતાની છે, અરાજકતા પછી બધા નકલી બ્રાન્ડેડ બધું ચાલી રહ્યું છે ગુજરાતમાં એ છે. પ્રશ્નો છે એ જુદી વાત છે, લોકોને પ્રશ્નો તમે પાછા દોહરાવો એની સાથે કાંઈ લેવા દેવા નથી.
હમ
લોકો ઈચ્છે છે કે તમે અમને એનું સોલ્યુશન આપો.
હમ
જે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં કરી બતાવ્યું કે હું એવો જાગૃત ધારાસભ્ય બનું કે હું તલાટી મંત્રીની પાસે જઈ એનો ખુલાસો માગી શકું અને એને ખુલાસો આપવો ભારે થઈ પડે. આવી કામગીરી લોકો ઈચ્છે છે. તમે જુનાગઢની તળેટીમાં પચપચિયા લાડુ ખાઈ અને ભાષણ કરીને વયા જાઓ એમ કોંગ્રેસ કાંઈ નિખરી ન જાય. કોંગ્રેસના જે મૂળભૂત ત્રણ ચાર ડ્રો જેને કહેવાય ને ડ્રોબેક છે એના ઉપર ક્યારેય ચર્ચા થતી નથી. એક એનો ડ્રોબેક છે એનું તથા જી જી
પણ આમાં જગદીશભાઈ, એ આપણે ચર્ચા એટલા માટે જ કરી રહ્યા છે કારણ કે અત્યારે ગુજરાતનો વિપક્ષનો અવાજ છે ને દેશની પણ અત્યારે મુખ્ય વિપક્ષી પાર્ટી છે. ગુજરાતની આ સ્થિતિ વિશે વાત એટલા માટે કરી રહ્યા છે. વારંવાર આટલી ભૂલો કોંગ્રેસ કેમ કરે છે? જો રાહુલ ગાંધીને ખબર છે કે બી ટીમના લોકો આપણી વચ્ચે બેસે છે, કેસી વેણુગોપાલ પણ અહીંયા આવું કહે છે, અને જે રીતનું પ્રતાપ દુધાતનું આ પ્રકરણ સામે આવ્યું, એ સૌથી મોટી સમસ્યા એ છે કે મોટા મોટા દિગ્ગજ નેતા જેમણે કોંગ્રેસને આગળ લાવી છે એ તમામ ભાજપમાં જઈ રહ્યા છે. કદાચ હવે પ્રતાપ દુધાત પણ એ લાઈનમાં નથી ને, કારણ કે એમણે એક પાટીદાર પ્રમુખની ડિમાન્ડ ચોક્કસથી એમની હતી અને છેલ્લી બે બે પ્રશિક્ષણ શિબિરથી જો ગેરહાજર રહેતા હોય તો એક પ્રકારનો સંયોગ તો ના જોઈ શકે.
તો એને કેમ સાચવી શકાતા નથી આવા નેતાઓને? એનું શું કારણ હોઈ શકે?
સાહેબ, પ્રતાપ દુધાત એક નથી, આપની જાણ ખાતર.
હમ
અત્યારે પાટીદાર સમાજ જે છે આખે આખો, જેણે વર્ષોથી કોંગ્રેસમાં જીવન સમર્પિત કરી દીધું યા ખપાવી દીધું, એવો આખે આખો પાટીદાર સમાજ જે છે એ કોંગ્રેસથી, સમાજ એટલે એના ધારાસભ્યો લેવલના નેતાઓની વાત કરું છું, એ બધાય નારાજ છે.
હમ હમ
કોંગ્રેસના દિગ્ગજ નેતા મનહરભાઈ પટેલ, એણે બાકાયદા એક પત્ર લખીને રાહુલ ગાંધી પાસેથી સમય માગ્યો મળવાનો કે તમે અમારી વ્યથા સાંભળવા સમય ફાળવો.
હમ
એને આજે મહિના થયા ત્રણ ચાર, હજી સમય નથી મળ્યો. બોલો, રાહુલ ગાંધીએ ધારાસભ્ય કક્ષાના એક નહીં, ફોર્ટી થ્રી તેતાલીસ જેટલા લોકો ધારાસભ્ય કક્ષના કહું છું, ધારાસભ્યો અને ધારાસભાના લેવલના, આવા તેતાલીસ લોકોએ પત્ર લખીને કીધું કે અમારી સમસ્યા કે વ્યથા છે એ તમે સાંભળવા માટે થઈને સમય આપો.
હમ
રાહુલ ગાંધીએ સમય પણ નથી આપ્યો. બોલો, અને એમાં તમે કીધું, મેં તમને આગળ કીધું કે પ્રતાપ દુધાત એક નથી, પુંજાભાઈ વંશ પણ એમાં છે, કિરીટભાઈ પટેલ છે, લલિત કગથરા છે, લલિત વસોયા છે, વીરજીભાઈ ઠુમ્મર છે, પરેશ ધાનાણી છે, જેનીબેન ઠુમ્મર છે, મનહરભાઈ પટેલ છે, આવા તો અનેકો છે.
હમ
આ બધા જ લોકોને પોતાને કંઈ વ્યથા છે કે ભાઈ તમે છેલ્લા ત્રીસ વર્ષથી એસટી એસસી એની ઉપર જ ફોકસ કરો છો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતા તરીકે તમે એસટી એસીમાંથી જ બધાને બેસાડો છો, તોય તમે સિત્તોતેરમાંથી સત્તરે આવી ગયા. હવે તો જાગો.
હમ
સિત્તોતેર ધારાસભ્યમાંથી સત્તરે પહોંચી ગયા છતાંય હજી તમારી આંખ ઉઘડતી નથી કે ભાઈ તમે પાટીદાર બહુલ્ય વિસ્તારો જે છે એમાં પાટીદાર લોકો પોતાની બલબૂતી ઉપર જીતી શકે અથવા તો કોંગ્રેસને ટકાડી શકે એવી ક્ષમતાવાળા છે, એને ક્યાંક તમે સંગઠનમાં સ્થાન આપો, નથી આપતા. બોલો,
અને એમાં જગદીશભાઈ, હું જગદીશભાઈ હું મલ્લિકાર્જુન ખડગે સાહેબને સાંભળી રહ્યો હતો જ્યારે સ્ટેજ પર આવ્યા, એમના હાથમાં આખું લિસ્ટ હતું અને કયા કયા જિલ્લા પ્રમુખોની નબળી કામગીરી છે એમાં બધું લખ્યું હતું વિગતવાર, અને એ બધા નામ લેવા નહોતા માંગતા, પરંતુ ભૂલથી એમનાથી નામ લેવાઈ ગયા.
હવે આવી જ્યારે ઘર મેળામાં આવો. જી જી
ગાંધીનગર અને આણંદ બોલ્યા. હવે આણંદ કે જ્યાંથી એમના પ્રદેશ પ્રમુખ આવે છે, એ જ જિલ્લો જો નબળો એના જિલ્લા પ્રમુખ બરાબર કામગીરી ન કરતા હોય તો પછી ગુજરાતભરમાં કેવી રીતે કામગીરી થશે? એક મોટો સવાલ.
પહેલી વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટી જે રીતે એગ્રેસિવલી કામ કરે છે એવું કોંગ્રેસ નથી કરતી.
હમ
સૌથી મોટી પ્રશિક્ષણની અગર કોઈને જરૂર હોય તો કોંગ્રેસના હાઈકમાન્ડને છે.
હમ
એ જે આણંદ કે ગાંધીનગર કે ઇત્યાદિની વાત કરે છે, તમારી પાસે કોઈ વિકલ્પ ખરો જે ખરેખર લોકો ફિલ્ડ વર્ક કરે છે?
હમ
અત્યારે તમે જેમ રાહુલ ગાંધીનું સવારે કીધું, બધાને કીધું ફિલ્ડમાં જાઓ. હવે એક દિવસમાં તમે દોડીને શું આવો?
હમ
એ ફિલ્ડમાં શું જાય? કોઈક સારી હોટલમાં જાય, ઘેડ પંથકમાં એના મિત્રની સારી હોટલ હોય ત્યાં ચા પાણી પીને પાછા આવતા રહીએ.
હમ
એમાં ફિલ્ડમાં જાવ એટલે કે અહીંયા કંઈ ગારો ખૂંદી નાખે ને એટલે એટલે કડમોઢા પાણીમાં વયા જાય ને ખેડૂતની તાત્કાલિકમાં તાત્કાલિક સમસ્યા હોય લઈને આવે, એવું થોડું છે.
હમ
એના કરતાં પાલભાઈ આંબલિયા જે છે, પાલભાઈ આંબલિયા એની પાસે રજે રજની વિગત છે, પણ તમે એની પાસેથી ક્યારે એવી વિગત ફીડબેક મેળવીને આગળ આંદોલન કર્યું છે ખરું?
હમ
એટલે આમાં મૂળ પ્રશ્ન એ છે કે અત્યારે જે આણંદ કયો કે ગાંધીનગર કયો, તમે લોકોએ નિમાસ જ એવા લોકો કે જેનું તમારે ને તમારે ફરિયાદ કરવી પડે.
હમ
હવે જ્યારે તમે સ્વયં પોતાના નેતાથી સંતુષ્ટ નથી તો વિપક્ષવાળાને તો કંઈ બોલવા જેવું રહે જ કે તો આરામથી કહે કે તમને ખુદને ખબર છે કે તમારા લોકો કેટલા નબળા છે. તો સવાલ એક પહેલો મેં આપને કીધો, કોંગ્રેસમાં એક તો પ્રશિક્ષિત થવાની જરૂર છે હાઈકમાન્ડને.
હમ
નંબર ટુ, એનું જે એન્ટી હિન્દુઇઝમ જે છે એ એના માટે ઘાતક પુરવાર થાય છે. આ વાત કોઈ દી સમજતા જ નથી.
હમ
એને એમ છે કે જાળીવાળી ટોપી પહેરીને ઈદી મનાવી લઈએ અથવા તો ઇફતાર પાર્ટી આપણે કરી લઈએ એટલે મુસ્લિમ કોમ્યુનિટીઝના મત અમને મળે. એને ખબર નથી કે સેકન્ડ મુસ્લિમ લીગ તરીકે અગર કોઈ માણસ કોઈને તમે ગમે એને પ્રશ્ન પૂછો કે મુસ્લિમ લીગ જેવું વાતાવરણ બીજા કયા પક્ષમાં તમને જોવા મળશે, એક હજાર ને એક ટકા તમને કોંગ્રેસનું નામ આપશે. તો આ વાત જે છે બજારમાં જે છે એ તો તમારા ધ્યાને આવવી જોઈએ. ભલે તમે ગમે તેમ કહો કે અમે સેક્યુલરિઝમમાં માનીએ છીએ, સેક્યુલરિઝમનો અર્થ નાસ્તિક નથી થતો. સેક્યુલરિઝમ એટલે તમામ ધર્મને સમાન આદર આપવો. તે આપણે સ્વયં જ્યારે થર્ટી ફર્સ્ટ ઉજવાય છે તો એ થર્ટી ફર્સ્ટ આપણું ક્યાં છે?
હમ
આપણે તો બેસતા વર્ષે હોય દિવાળી પછી, તો પણ આપણે thirty first happy new year happy new year કરીએ છીએ ને વોટ્સએપમાં.
હમ
એવું કોંગ્રેસ શું કામ નથી ઈચ્છતી કે ભાઈ તમે ભલે ઈદી મનાવો, ભલે ઇફતાર પાર્ટી યોજો, કોઈ વાંધો નથી, પણ હવે અયોધ્યામાં પાંચસો વર્ષ પછી રઘુનંદન શ્રી રામ પધાર્યા છે, એનું પ્રાગટ્ય મહોત્સવ છે, તો એની ધજાના ફરકાલન તમે શું કામ ન જાઓ એના દર્શને?
હમ હમ તો આમાં જગદીશભાઈ સવાલ એ થાય કે પછી આ આઠ આટલી પ્રશિક્ષણ શિબિર યોજવામાં આવે છે, વધુ એક આવી શિબિર થવાની છે, તેની ફળશ્રુતિ શું?
એને બદલે તમે ફતવા બહાર પડો કે ત્યાં મોકલતા નહીં, ત્યાં જતા નહીં. આ તો કાલ
કે ફક્ત આવી રીતે ભેગા થવાના, પછી મીડિયામાં થોડા આવા સમાચાર આવે, રાહુલ ગાંધી આવા કોઈ સ્ટેટમેન્ટ આપી દે, મલ્લિકાર્જુન થોડા સ્ટેટમેન્ટ આપી દે, એની ફળશ્રુતિ કોંગ્રેસને કોઈ મળતી દેખાઈ રહી છે ખરા? જમીની સ્તરે એની કોઈ ગુણ સંભળાઈ રહી છે સામાન્ય જનતામાં?
એણે જોવી નથી અને સાંભળવી નથી. થઈ તો બધું શકે. આ તો ફંડ જે લોકો આપે છે તો વાપરવું તો ખરું ને, એટલે ટેસડા કર્યા કરે હંધાય આવી રીતના. સાબરમતીમાં કરી હતી આવી શિબિર, હવે અત્યારે અહીંયા છે, ભવિષ્યમાં બીજે કરવાની વાતો કરે છે. હજી આઠમી કે નવમી તારીખે પાછા પધારવાના છે, અઢારમી તારીખે રાહુલ ગાંધી પાછા પધારવાના છે એમ કે છે. પણ એનો અર્થ શું હું એ તો કહું છું, ફલશ્રુતિ કેમ ન હોય?
હમ
ક્યાંક એક ચોક્કસ પ્રકારની કંઈક તમારી પાસેથી આઈડિયોલોજી, એક વિચાર, એક ઢંઢેરો, એક ઘોષણાપત્ર એવું કાંઈક તો હોવું જોઈએ કે કોંગ્રેસના નેતાઓને એમ લાગે કે આ ચાર પાંચ વાત એવી હતી જે આપણા મગજમાં નહોતી, એ આપણને નેતાઓએ ધ્યાન દોર્યું, સારું થયું, હવે આપણે લોકો સુધી પહોંચાડી શકીશું.
હમ હમ
એવી તો કોઈ વાત છે નહીં. તો સવાલ એ છે કે આ બધું તમે જેમ કહો છો તથાકથિત શિબિરો, એ શિબિરો હું તો એમ માનું છું કે મને ખુદને એમ થાય છે કે આની પાસે આટલો બધો સમય છે કે આવી રીતે હાવ વાહિયાત વાત કરવા માટે થઈને અહીંયા આવે છે.
હમ
હવે ગઈકાલે એક ભાઈ આવ્યા ખડગેજી, જેણે ઉદ્ઘાટન કર્યું, રાષ્ટ્રીય અધ્યક્ષ છે કોંગ્રેસના, હવે એણે ભાંગરો વાટવામાં કંઈ બાકી ન રાખ્યું. એણે રાહુલ ગાંધીને ત્રીજી વાર હેટ્રિક કરી, ત્રીજી વાર એણે શહીદ કરી દીધા. બોલો, એણે કીધું કે રાહુલ ગાંધીને ભારત કી એકતા કે લીએ ગોલિયાં ખાઈ, उसके शरीर के टुकड़े टुकड़े हो गए, कुछ इधर गिरे कुछ उधर गिरे, फिर वो टुकड़े हमने समेट लिए और समेट के उसका अग्नि संस्कार किया।
હમ
લે બોલો, હવે આનું શું કરી લેશો? એટલે ભાઈ તમને ખુદ ભલે સ્લીપ ઓફ ટંગ છે, એટલે કે એ બોલતા બોલાઈ ગયું, રાજીવ ગાંધીને બદલે રાહુલ ગાંધી બોલાઈ ગયું, પણ એક વાર હોય, બે વાર હોય, આ ત્રીજી વાર બોલ્યા એમ કહું છું.
હમ પણ
હવે એને સ્વયં જ્યારે આટલી બધી મિસ્ટેક કરી રહ્યા છે તો આનો અર્થ શું?
જગદીશભાઈ જગદીશભાઈ સિક્કાની બીજી બાજુ જોઈએ આપણે, સિક્કાની બીજી બાજુ જોઈએ તો શું અંડર કરંટ આમાં ચાલતું કદાચ હોય પણ શકે.
જી,
ભલે અત્યારે દેખાતું ના હોય કે ભાઈ કોંગ્રેસ આમાં મજબૂત નથી દેખાતી, ઘણી બધી ભૂલો કરી રહી છે, પરંતુ એક પ્રકારનું એવું આભાસી એવું મુગજળ દેખાતું હોય કે ભાઈ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે, પરંતુ અંદર ખાને જોરદાર તૈયારી ચાલતી હોય એવું પણ કદાચ બની શકે.
અંડર કરંટ શું છે ખબર છે ભાઈ?
હમ
અંડર કરંટ એ છે કે જો કોંગ્રેસ કાઢી મૂકે તો સીધા ત્રીજી ડાળીએ ચડી જાય, આ અંડર કરંટ છે.
<laughs> અચ્છા,
<laughs> એ એને ખબર નથી, <laughs> જે પ્રશિક્ષિત કરવા આવ્યા છે એને પણ.
હમ
અને એ થવાનું એ પણ કહી રાખું, જે રીતે અત્યારે આ અવગણના કરી રહ્યા છે કોંગ્રેસનું હાઈકમાન્ડ, પાટીદાર નેતાઓનું અવગણના કરી રહ્યા છે, એ અત્યારે ધુઆ ફુવા તો છે જ.
જી જી
એનો અર્થ એમ છે કે રાજી તો નથી જ. હવે રાજી નથી તો વિકલ્પ તો શોધવાના, કારણ કે હવે એ ઉંમરના પણ એવા પડાવ ઉપર છે કે હવે એને કોઈ નવી પાર્ટીનો કોઈ વિચારોનો આવતું નથી. તો તમે ને હું બે આપણે સમજીએ છીએ ને આપણને જે અત્યારે સાંભળે છે એને ખ્યાલ છે કે હું શું કહેવા જઈ રહ્યો છું.
ઠીક છે સાહેબ, અંતિમ સવાલ સાહેબ, અંતિમ સવાલ જગદીશભાઈ, અંતિમ સવાલ કે આ વોટ ચોરીના મુદ્દે કોંગ્રેસ આગળ વધવાની છે એવું અહીંયાથી દેખાઈ રહ્યું છે, બીજા બધા મુદ્દા તો છે, શું એનો કોઈ લાભ કોંગ્રેસને મળશે ખરા વોટ ચોરીના મુદ્દાને લઈ?
લોકો પાસે વિકલ્પ તો છે. જુઓ, અત્યારે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એવું મોટું ગંભીર વાતાવરણ છે, એટલો માહોલ છે કે વોટ ચોરી નહીં, તમે ભાજપની વિરુદ્ધનો કોઈ પણ મુદ્દો કહો તો જનતા સ્વીકારી લે એમ તો છે જ.
જી હમ.
એ વોટ ચોરી સાચી ખોટી એ પછી એ એની હું વાત નથી કરતો, પણ તમે સરકારનો કોઈ પણ વાંક કાઢો તો અત્યારે જનતા એમાં જોડાઈ જાય એમ તો છે, કારણ કે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ભયંકર છે.
હમ જી હમ
બિહારમાં નરેન્દ્ર મોદીની માતા વિશે અશ્લીલતા કે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા, એનો જે વિડીયો તમે જુઓ, મેં કોમેન્ટ જુઓ લોકોની, સો કોમેન્ટમાંથી બે જ કોમેન્ટ પોઝિટિવ, બાકી બધી નેગેટિવ.
હમ
એટલે કે બધા કહે છે કે બરાબર છે, કેરા ભોગવો, લ્યો હાલો. આનું કહેવાય એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ.
હમ
તો ગુજરાતમાં પણ એવી અરાજકતાની ચરમસીમા છે. એટલે એ આ વોટ ચોરીની વાત કરે.
પણ એને હવે કેપ્ચર કરી શકે છે કે કેમ, એક મોટો સવાલ છે. બિલકુલ જગદીશભાઈ, સમયનો અભાવ છે એટલે આપને રોકું છું. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. ધર્મેશ પણ અમારી સાથે જોડાવાના હતા, પરંતુ સમયના અભાવના કારણે ચર્ચા પર અત્યારે વિરામ મૂકે છે. જિલ્લા પ્રમુખો સાથે મેં સંવાદ કરવાનો ચોક્કસથી પ્રયત્ન કર્યો હતો, પરંતુ હમણાં એમને મીડિયા સાથે વાતચીત કરવા માટે ઇનકાર કરવામાં આવ્યો છે એટલે પ્રતિક્રિયા નથી આવી. પરંતુ આ પ્રશિક્ષણ શિબિરમાં ઘણા બધા ક્લાસ હજુ પણ લેવા પડશે જો કોંગ્રેસને મજબૂત થવું હશે તો, કારણ કે ભાજપ સામે તો લડવાનું છે. હવે આમ આદમી પાર્ટી પણ ઉભરી રહી છે. હવે કેવી રીતે કોંગ્રેસ ફર્સ્ટ ક્લાસ ચાલે છે એના પર નજર રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.